તાપી જિલ્લાના સોનગઢ નગર તેમજ વ્યારાનગર ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આવી પહોંચી હતી. તાપી જિલ્લાના સોનગઢ નગર તેમજ વ્યારાનગર ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આવી પહોંચી હતી, જે યાત્રા ઉચ્છલથી નીકળી સોનગઢ થઈ વ્યારા ખાતે પહોંચી હતી. દરમિયાન સોનગઢ ખાતે રેલી અને જાહેર સભા બાદ વ્યારા જૂના બસ સ્ટેશન ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, કોંગ્રેસના વિધાનસભાના નેતા તુષાર ચૌધરી સહિતના કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા. વ્યારા ખાતે બીટીપીના કાર્યકર્તાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ દરમિયાન સરકારની વિવિધ કામગીરી પર સવાલો ઊભા કરી આક્ષેપ કરવામાં આવ્યા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે દરેક ગામોમાંથી ભ્રષ્ટાચારની ફરિયાદો મળે છે. આ બોર્ડરનો વિસ્તાર છે, અહીંથી દારૂ પ્રવેશે છે. સાથે જે મુદ્દાઓ મળે છે એ મુદ્દા સાથે વિધાનસભામાં રજૂઆત કરીશું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જનાક્રોશ યાત્રાના ત્રીજા તબક્કામાં દક્ષિણ ગુજરાતમાં આજે પાંચમા દિવસે જનાક્રોશ યાત્રા ઉચ્છલથી શરૂઆત કરીને આજે વ્યારા પહોંચી છે. ઉચ્છલ હોય, સોનગઢ હોય, વ્યારા હોય, બધી જ જગ્યાએ હજારોની સંખ્યામાં લોકો ઉમળકાભેર યાત્રામાં જોડાઈ રહ્યા છે અને પોતાની તકલીફો, પીડા, દર્દ, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં જોઈએ તો ચારે તરફ મનરેગા અને નલ સે જલ યોજનામાં ઉઘાડી લૂંટ ચાલે છે. અનેક જગ્યાએ એવું કીધું કે આ ભાજપના નેતાને એમના મળતિયા ભ્રષ્ટાચારી લોકોએ નલ સે જલ યોજનાને નલ સે ધન યોજના બનાવી દીધી, કારણ કે આજ દિન સુધી ટીપું પાણી ના આવ્યું પણ લોકોની તિજોરીઓ ભરાઈ ગઈ, ગાડી બંગલા બની ગયા એવી સ્થિતિ છે. જળ જંગલ જમીનના અધિકારો માટે લોકો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. 2006માં કોંગ્રેસની કેન્દ્રની સરકારે વન અધિકારનો કાયદો લાયા. આજે 2026, 20 વર્ષ થયા, હજુ સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને એનો જંગલ જમીનનો અધિકાર નથી આપતી. એ જ રીતે લોકો મોંઘવારીથી પરેશાન છે. લોકો જે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે એ જ નક્કી કરી શકતા નથી. નેશનલ હાઈવેની પણ હાલત એટલી ખરાબ છે કે લોકોને પરિવહન કરવું મુશ્કેલ પડે છે. ચારો તરફ દારૂ અને ડ્રગ્સની બધીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ બાજુ એક બાજુ સેલવાસની બોર્ડર લાગે છે, એક બાજુ મહારાષ્ટ્રની બોર્ડર લાગે છે. બધી બોર્ડરોથી કન્ટેનરો ભરીને દારૂ ગુજરાતમાં આવે છે, પણ અહીંની પોલીસ કે સરકાર એને રોકતી નથી, કારણ કે દર મહિને નિયમિત કરોડો રૂપિયાનો હપ્તો મળે છે. એ એમની હપ્તાખોરીને કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. આજે નગરપાલિકાના ભ્રષ્ટાચારની વાત કરી, તમે જોઈ શકો છો કે જે એસટી નિગમની માલિકીની જગ્યા પર નગરપાલિકાએ દુકાનો બનાવીને વેચી દીધી. આ જ નગરપાલિકામાં લોકો ટેક્સ ભરે છે, પણ એના પ્રમાણમાં પીવાનું શુદ્ધ પાણી નથી મળતું, સફાઈની વ્યવસ્થા નથી થતી. અનેક વિસ્તારો જે ગરીબ વિસ્તારો છે એમાં આજે પણ પાયાની સુવિધાઓ નથી મળતી. ત્યારે એક બાજુ લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારી છે, ભ્રષ્ટાચાર છે, પોલીસ અને પ્રશાસન કોઈની વાત સાંભળતી નથી અને સરકારમાં કોઈ સુનવાઈ થતી નથી. ત્યારે એ સંજોગોમાં લોકો આ જનાક્રોશ યાત્રાના મંચ પર આવી અને પોતાની વાત રજૂઆતો કરી રહ્યા છે.
અમે કહીએ કે વિધાનસભા કૂચ કરવા તૈયાર છો ને? અહિંસક રીતે ગાંધી માર્ગે લડીને નવા અંગ્રેજો સામે લડવા તૈયાર છો કે નહીં? તો બધા જ એકી અવાજે કહી રહ્યા છે કે તૈયાર છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા ગુજરાતમાં એક નવી ક્રાંતિ લાવવા જઈ રહી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી 2027માં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ ગુજરાતની જનતા યાત્રાના માધ્યમથી ફૂંકી રહી છે.